છેલ્લા ચાર દિવસથી સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ પડી રહ્યો છે, ત્યારે આ વરસાદને કારણે જામકંડોરણા પંથકના ચિત્રાવડ અને ખીરસરા ગામ વચ્ચેનો પુલ તૂટી ગયો છે, જેના કારણે સ્થાનિકોને હાલાકી વેઠવી પડી રહી છે. જામકંડોરણા તાલુકાના ચિત્રાવડ અને ખીરસરા ગામ વચ્ચેનો પુલ અતિ બિસ્માર હાલતમાં ફેરવાયો છે, જેના સમારકામ અથવા તો નવીનીકરણ માટે અનેક વખત રજૂઆતો પણ કરવામાં આવી હતી. એમ છતાં આ પુલનું નિર્માણ ન થતાં હાલ ભારે વરસાદને કારણે આ પુલ ફરી એક વખત તૂટી ગયો છે, જેના કારણે આ પુલથી જોડાયેલા પંદરથી વીસ જેટલા ગામોના લોકોને હાલાકી વેઠવી પડી રહી છે. ત્યારે ગ્રામજનોએ રામધૂન બોલી પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો.
મારું નામ સેજુલભાઈ ભૂત છે. હું ચિત્રાવડનો રહેવાસી છું. અમારા ચિત્રાવડ ગામ જામકંડોરણા તાલુકામાં આવે છે અને અમારા ગામને અડીને જ મોજ નદી, જે ખૂબ મોટી નદી છે, આવેલી છે. એની ઉપર કોઝવે, જે ભાઈ ભાયાવદર ઉપલેટા ઉપલેટા જામકંડોરણાને જોડતો રસ્તો છે, એની ઉપર કોઝવે છે. એ કોઝવે બે હજાર એકવીસથી ત્રણ વર્ષથી તૂટી જાય છે અને દર વર્ષે આ લોકો માટીકામ કરી અને પુરાણ કરી અને રસ્તો કામચલાઉ ચાલુ કરે છે. જેવું પૂર આવે ફરીથી એ રસ્તો બંધ થઈ જાય છે. અમારે ખરેખર આ રસ્તો ખૂબ અગત્યનો છે. અમારા વિદ્યાર્થીઓ ભાયાવદર ઉપલેટામાં અભ્યાસ અર્થે જાય છે, ખરીદી માટે પણ અમારે ત્યાં જવાનું હોય છે. દર્દીઓ જે આ વીસથી પચીસ ગામના દર્દીઓ ભાયાવદર ઉપલેટા જેવા સેન્ટરમાં દવાખાને જતા હોય એમને પણ એટલી તકલીફ પડે છે. અમે તંત્રને અવારનવાર રજૂઆતો કરેલી છે. ધારાસભ્ય, સંસદ સભ્ય, મુખ્યમંત્રી, માર્ગ ને મકાન વિભાગ તમામને રજૂઆતો કરેલી છે. એ લોકો અમને એટલી હૈયાધારણા આપે છે કે મંજૂર થઈ ગયો, મંજૂર થઈ ગયો, પણ જ્યાં સુધી બજેટમાં સમાવેશ ના થાય ત્યાં સુધી અમારો આ ઊંચો પુલ મંજૂર નહીં થાય. એટલે અમારી એક જ માંગણી છે કે આની ઉપર કોઝવે નહીં અને આ કામ ચલાવો, અમારે કામ કરવું નથી. અમને ઊંચો પુલ કાયમીના ધોરણે ઊંચો પુલ આપી દે, જેથી અમારે આ કાયમીની સમસ્યા હલ થાય.
અગાઉ પણ આ પુલ તૂટી ગયો હતો, એમ છતાં માટી મોરમ નાખીને બનાવવામાં આવ્યો હતો, જેના કારણે આ જર્જરિત પુલ ફરી તૂટી ગયો હોવાના આક્ષેપ ગ્રામજનો કરી રહ્યા છે. Vimal Sondarva, Gujarat news, Dhoraji.